તો ભારતના ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે તેમના પદેથી તેમને નિવૃત્તિ જાહેર કરી છે. તો આપણે જણાવી દઈએ કે જ્યારે તત્કાલ અસરથી રાજીનામું આપી દીધું છે અને તેમણે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને સંબોધેલા એક પત્રમાં આરોગ્ય સંબંધિત કારણો અને તબીબી સલાહનો હવાલો આપીને બંધારણની કલમ સડસઠ હેઠળ તેમને રાજીનામાની જાહેરાત કરીને રાષ્ટ્રપતિ મુર્મુને સંબોધેલા તેમના પત્રમાં જગદીપ ધનખડે લખ્યું કે આરોગ્યની પ્રાથમિકતા આપીને અને તબીબ સલાહનું પાલન કરીને હું ભારતના ઉપરાષ્ટ્રપતિ પદ પરથી તાત્કાલિક અસરથી રાજીનામું આપું છું. તેમણે રાષ્ટ્રપતિનો તેમના સહયોગ અને સૌહાર્દપૂર્ણ સંબંધો માટે આભાર પણ માન્યો. સાથે જ વડાપ્રધાન અને મંત્રીમંડળનો પણ તેમને સહયોગ અને માર્ગદર્શન માટે આભાર વ્યક્ત કર્યો. તો આપણે જણાવી દઈએ કે એક મોટા સમાચાર છે આ. ગયા મહિને ચાલુ કાર્યક્રમમાં તેમને છાતીમાં દુખાવો થયો હતો, તો સ્વાસ્થ્યના નાતંદુરસ્તીના કારણે રાષ્ટ્રપતિ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે રાજીનામું આપ્યું છે અને પત્રમાં લખ્યું છે કે સ્વાસ્થ્યના કારણે હું રાજીનામું આપી રહ્યો છું અને તમામ મંત્રીમંડળનું હું આભાર પણ માનું છું. ઉપરાષ્ટ્રપતિએ તેમ પણ કહ્યું અને સાથે પ્રધાનમંત્રીનો પણ આભાર માન્યો. તો એકવીસ જુલાઈથી સંસદમાં ચોમા